મોરબીના શ્રધ્ધા પાર્ક વિસ્તારમાં રોડ રસ્તા અને ગંદકીને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો હતો, જેને લઈ લોકોએ સોસાયટીમાં આવવા જવાના રસ્તા પર અડીંગો જમાવ્યો હતો. ત્યારે ડીડીઓની સરકારી કાર લઈને નીકળેલ ડ્રાઈવરને લોકોએ અટકાવ્યો હતો, ત્યારે ડ્રાઈવરે જોખમી રીતે કારને રિવર્સમાં ભગાવીને અન્ય લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. જેમાં ડીડીઓની ગેરહાજરીમાં સરકારી કારનો દુરુપયોગ થતો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે શા માટે ડ્રાઈવર ભાગી છૂટ્યો? એવું તો શું હતું કે અન્યના જીવ જોખમમાં મૂકીને રિવર્સમાં દોડાવી પડી કાર? અનેક સવાલો ઊભા થયા હતા.
મારું નામ હરસુરભાઈ બોલાભાઈ મઠિયા. પ્રશ્ન આ એવો છે કે આ શ્રદ્ધાથી માંડીને યમુનાનગર સુધીની લાઇટ, રોડ, રસ્તા કોઈ જાતની સુવિધા નથી. કાંતિભાઈ અમૃતિયા જ્યારે જીતા હતા ત્યારે કહેતા હતા કે હું તમને આ કરી દઈશ, આ કરી દઈશ. અત્યારે બધાને લોલીપોપ આપી નીકળી ગયા, કોઈ જાતના કામ કરતા નથી અને કોઈ જાતનું કોઈ પબ્લિકને અહીંયા કામ બરોબર મળતું નથી, કામ કરી શકતા નથી. હમણાં અહીંયાથી કલેક્ટર સાહેબની ગાડી નીકળી તો એનો ડ્રાઈવર રોપ જમાવા માંડ્યો. સરકારી કર્મચારી હોય તો એમને પણ પાંચ મિનિટ ઊભું રહેવું પડે, એને આવો રોપ ન જમાવી શકાય. એને એટલી સમજણ હોવી જોઈએ કે આપણે આ ધંધો ના કરાય એમ. આપણે કાયદેસર ગાડી ચલાવી છે તો આપણે કાયદેસર ઊભું રહેવું પડે, કેમ કે આવડી પબ્લિક ઊભી છે તો આપણે એક ઊભા રહી તો કાંઈ બે પાંચ મિનિટમાં મોડું ન થઈ જાય, બરાબર? એટલે આ બધી વસ્તુ રોડ, રસ્તા, લાઇટ ને આ બધું અમે કામ કરાવવા માંગીએ છીએ. અમે ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાને એટલું કહેવા માંગીએ છીએ કે સાહેબ, અમારા વતી તમે પબ્લિક વતી થોડુંક જોવો, ખાલી ખાડા બુરાવો. કેમ કે અહીંયા હું ચાર દિવસ પહેલા એવો પડ્યો તો વરસાદના કારણે રાતે ત્રણ વાગે કોઈ જાતની કોઈ લાઇટો ચાલુ નહોતી અને મને લાગી ગયું તો હું ઊભો થવા લાયક કોઈ નહોતો. એક રિક્ષાવાળા ભાઈ નીકળ્યા, એ પણ મને ઊભો કર્યો અને પછી હું દવાખાને હોસ્પિટલે જઈને પાટો બંધાવીને નીકળી ગયો. પછી મેં કીધું જે કાંઈ થયું ભલે થયું, બીજું આમાં હું બીજું કાંઈ કહેવા નથી માંગતો.
અહીંયા નીલકંઠ સોસાયટીમાં રહી છે. આજુબાજુમાં અત્યારે અહીંયા છે ને પાંચ સોસાયટીઓ આવેલી છે અને આ સોસાયટીઓ નહીં હોય ને તો દસ વર્ષથી આ શ્રદ્ધા પાર્ક છે. આ સોસાયટી અમારી બની ને એને પાંચ વર્ષ થઈ ગયા છે. આ રસ્તા જ્યાં અમે જે દિવસનું એ મકાન લીધું છે ને તે દિવસના અહીંયા આ રસ્તા આ જ હાલતમાં જોવા મળે છે. રોજ અહીંયા સ્કૂલવાળા, હોસ્પિટલવાળા કે સોસાયટીવાળા ગમે એ લોકો અહીંયાથી નીકળે ને અમે અમારી નજર સામે જોઈ છે કે આ ખાડો એવો છે ને આ ખાડામાં અમે પંદર જણાને પડતા જોયા છે મારી નજરે, બરોબર? ગમે તેવી ડિલિવરી વાળી બાયું ગમે એ જતા હોય ને રસ્તામાં એટલા હેરાન થતા હોય છે ને કોઈ અહીંયા કઈ કરતું જ નથી. ત્રણ વાર અમે અરજી દઈ આવ્યા છીએ નગરપાલિકાએ, પણ કોઈ અમને કઈ રિસ્પોન્સ મળ્યો નથી. આગળ અમારો પગલું લેવાનો એવો વિચાર છે કે અમે નગરપાલિકાએ જઈને ધરણા ઉપર બેસશું, બરોબર? અમારો એ નિર્ણય છે છેલ્લો.
અને અમે અમારી આ પોઝિશન રહે ને તો અમે
હા, મત જોતો હોય છે ત્યારે બધા લોકો અહીંયા આવે છે કે અમે આમ કરી દેશું, આમ કરી દેશું, આમ. આ રસ્તા ઉપર લાઈટ નથી. અમે રાતે આવતા હોય છે ને તો અમને બીક લાગતી હોય છે કે આ રસ્તે અમારે એકલું આવવું કેવી રીતે, કેમ કે આ બાવળિયા છે, આ તે અમારે આ રસ્તે કેવી રીતે ચાલવું, બરોબર? કોઈ જ સગવડ નથી. નગરપાલિકાએ કેવા જાય છે ને તો એમ કે છે આ નગરપાલિકામાં નથી આવતું, અમરેલી ગામમાં આવે છે.
હા, ક્યાં આવી છે?
અમરેલી ગામના અહીંયા જાવ ત્યાં કેવા જાય ને તો એ લોકો એમ કે છે કે આ ગામમાં નથી આવતું, તમે નગરપાલિકામાં જાઓ, બરોબર? અત્યારે અમે આ રસ્તો રોકીને બેઠા છીએ તો અહીંયાથી એક સરકારી કર્મચારીની ગાડી નીકળી હતી, એ લોકોનો જે ડ્રાઈવર છે એ અહીંયા સોસાયટીમાં રહે છે. કલેક્ટરની કલેક્ટર ઓફિસની ગાડી હતી, એ છોકરો એની ગાડી હલાવે છે, એને એવો રોફ જમાવ્યો. અમારું એનું કહેવાનો મતલબ ખાલી એટલો જ હતો કે ભાઈ તું અહીંયા અમને થોડોક સહકાર આપ, તું આ જ સોસાયટીમાં રહેશ, બરોબર? એટલે અમે એને એમ કીધું તું અહીંયા ઊભો રહે, તું નહીં જા ને તો તારો સાહેબ અહીંયા આવશે અને જોશે કે આ રસ્તાની હાલત કેવી છે, બરોબર? તો એને અમારી ઉપર રોફ જમાવ્યો, તમે કોણ થાવ છો અમને કહેવા વાળા, ગાડીના ફોટા પાડતા ને અમે સરકારી કર્મચારી છીએ, તમારાથી અમને કઈ કહેવાતું નથી. એ તો એ વાત ખોટી જ છે ને, સરકારી કર્મચારી હોય એનાથી આવો રોફ નથી જમાવતો, બરોબર? એટલે મારું કહેવાનું એટલું જ છે. અને એ છોકરો અત્યારે અમે એનો રસ્તો રોક્યો ને તો અહીંયાથી રિવર્સ મારીને ગાડી લઈને ભાગી ગયો, બરોબર? એનો કઈ વાંક નહોતો તો એ શું કામને ભાગી ગયો? એટલે મારું કહેવાનું એ જ થાય છે કે અમારો આ રસ્તો સુધારવામાં કંઈક કામગીરી કરાવો અને છે ને અમારા રસ્તા સરખા બનાવો. રોજ એક્સિડન્ટ થાય છે, અમે હેરાન થાય છીએ. અમે આટલા મત આપી છીએ તોય અમે પ્રજા શું કામને હેરાન થાય?
કેનલ વાળો રસ્તો. કાનાભાઈ તો
અમને કંઈક તો ફાયદો થવો જોઈએ ને એમ. કહે છે કે અમે આ કરી દઈશું, ઓલું કરી દઈશું, કાંઈ કરતા નથી.
હા, મત લેવા આવ્યા હતા કાનાભાઈ બોલ્યા હતા રોડ
કાનાભાઈ આવ્યા હતા ને, કાનાભાઈએ કીધું તું કે મને મત આપજો, હું આ રસ્તો બનાવી દઈશ, પણ આ રસ્તો હજી બન્યો નથી.
પછી કઈ હાથ ધરતા નથી.
દર વર્ષે મત લેવા આવે છે, મત આપી છે, પણ રસ્તા બનતા નથી. મારું કહેવાનું ઈ જ છે.
હવે મત મળશે
અને હવે મત મળશે પણ નહીં, બધા લોકોનું કહેવાનું ઈ થાય. ઈ કલેક્ટર સાહેબની ગાડી હતી, ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલું હતું, ઇનોવા ગાડી. ડ્રાઈવર ડ્રાઈવર દરવાજો ખોલીને બહાર નીકળી ગયો, બૈરા સાથે જેમ તેમ ગાડાગાડી કરતો હતો. બૈરા તો પછી એને પહોંચી ન શકે, એટલે પછી ઈ રિવર્સ લઈને અને ઘડીક વાર ત્યાં ઊભો રહ્યો અને ખબર પડી કે સિચ્યુએશન મારાથી હેન્ડલ નહીં થાય. પછી પ્રેસ વાળા લોકો એના ફોટા પાડ્યા, વિડીયો ઉતાર્યો, તો એમ કહેતો હતો કે મારો વિડીયો નહીં ઉતારવાનો, તમારો કોઈ આ ગવર્મેન્ટની ગાડી છે એમ. અને પછી અમે લોકો અહીંયા રસ્તા ઉપર ઊભા હતા, એટલે એ પછી છટકીને આમ પાછળથી ભાગી ગયો છે.